નમસ્કાર દોસ્તો, હું છું Kalpesh Rathwa, Kalpesh Rathva બ્લોગમાં તમારું સ્વાગત. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે હાલોલની અંદર ને ખાસ કરીને હાલમાં તો ગણેશજી ઉત્સવ આવી રહ્યો છે, તે માટે અહીંયા આગળ જે ગણેશજીની પ્રતિમા બનાવવામાં આવે છે તો અહીંયા દુકાન ઓપનિંગ કરવામાં આવે છે. તે આજના વિડીયોમાં આપણે જોઈશું કે કઈ કઈ ભાવમાં મળે છે તે. તો તમે જોઈ શકો છો, સામે જે રોડ છે ને તે હાલોલથી ગોધરા તરફ જાય છે ને એક્ઝેક્ટ સામે જે સામે દુકાનો છે ને અહીંયા આગળ દુકાન આવેલી છે મહાકાળી મૂર્તિ ભંડાર, બરાબર. તો આપણે ડાયરેક્ટ દુકાન માલિકના ઓનર જોડે જ આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું, બરાબર. ચાલો અંદર અંદર. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે મહાકાળી મૂર્તિ ભંડાર. તો આપણી સાથે જે દુકાનના ઓનર છે તે બી જોડાઈ ગયા છે. તો જે આપણે આ મૂર્તિ મળે છે તે કેટલા ભાવથી કેટલા સુધી મળે છે?
300 રૂપિયાથી માંડી અને અત્યારે આપણી પાસે જેટલી મૂર્તિઓ છે એ બધી 2500 રૂપિયા સુધીની છે, અલગ અલગ સાઈઝ.
બરાબર, 2500 રૂપિયા સુધી. ને ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે કે?
તો યોગ્ય લાગશે તો કરી આપવામાં આવશે.
બરાબર. તો મિત્રો, આ હતા દુકાનના ઓનર. તો તમે હવે હું તમને જે ગણેશજીની પ્રતિમા છે એ તમને હું બતાવવાની કોશિશ કરી રહ્યો છું. તો તમે જોઈ શકો છો જે આ છે નાની નાની અને સામે ખાસ કરીને મોટી અહીં પ્રતિમા નહીં તો 2500 સુધીની અહીં જે પ્રતિમા છે તે તમને અહીંથી મળશે. સારું ડિસ્કાઉન્ટ છે. તે જે આપણે દુકાનના ઓનર છે તે આપણને વાત કરી કે 800થી 2500 સુધીનું, બરાબર. તો તમે જે ગણેશ ઉત્સવ આવી રહ્યો છે તો તમે જે ગણેશજીની પ્રતિમા છે તે લેવા માટે અહીં આવી શકો છો, બરાબર. હવે બીજી દુકાને જે કઈ બી આપણે જે ગણેશજીની પ્રતિમા છે તેને કઈ કિંમતમાં વેચવામાં આવે છે તે આપણે માહિતી લઈશું. તો બીજી સાથે બન્યા રહેજો, બરાબર.